ભરૂચ લોકસભા બેઠકની મત ગણતરી પહેલી સવારથી જ શરૂ થઈ ગઈ હતી કોઈ અનિચ્છા બનાવ ન બને તે હેતુસર ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો પ્રથમ રાઉન્ડ અને ત્રીજા રાઉન્ડની મત ગણતરી પૂરા થઈ હતી જેમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા 25000 મતથી આગળ ચાલી રહ્યા છે ભરૂચ લોકસભા બેઠકની મત ગણતરી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે શરૂ થઈ ચૂકી છે વિધાનસભા સભા દીત અલગ અલગ ચૌ ટેબલો પર ગણતરી થઈ રહી છે ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગમાં સમાવિષ્ટ છે કરજણ જંબુસર વાગરા ઝઘડિયા ભરૂચ અને અંકલેશ્વર મળી કુલ સાત વિધાનસભામાં વિધાનસભા દીત અલગ અલગ ચૌ ટેબલો ઉપર મત ગણતરીની કામગીરી હાથ ધરાઈ રહી છે એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર ફરજ બજાવી રહ્યા છે કુલ સાત વિધાનસભા મળી અઠ્ઠાણું ટેબલ ઉપર એકી સાથે મત ગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે મતગણતરીમાં કુલ ચારસોતેર સ્ટાફ હાજર છે આ સાથે વિધાનસભા બેઠક માંથી કુલ ચારસોતેર જેટલો હાજર છે છે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ દેવાયો સમગ્ર લોકસભા બેઠકમાં ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી સંપન્ન થનાર છે અત્યાર સુધીના મતગણતરી ઉપર નજર કરીએ તો પ્રથમ રાઉન્ડના અંતે ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર ચૈતર વસાવાને પચીસ હજાર ચારસો સત્તાણું મત મળ્યા છે તો ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને ત્રીસ હજાર ત્રણસો પંચ્યાસી મતો થી આગળ ચાલી રહ્યા છે જ્યારે ત્રીજા રાઉન્ડના અંતે પણ મનસુખ વસાવા પચીસ હજાર મત થી આગળ ચાલી રહ્યા છે ભરૂચ લોકસભા બેઠકમાં કોણ બાજી મારે છે તે તો સંપૂર્ણ ગણતરી બાદ જ ખબર પડશે